સિહોર વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા આયોજિત નવરાત્રિ પર્વના આયોજનના છેલ્લા દિવસમાં રાસ ગરબા તેમજ દુર્ગાવાહી બહેનોનું સન્માન કરવામાં આવ્યું.
તારા રૂપ ઘણા નામ તો હજાર છે, જગમાં તારો મહિમા મોટો, તું તો તારણહાર છે. મારી તારા રૂપ ઘણા નામ તો હજાર છે, જગમાં તારો મહિમા મોટો, તું તો તારણહાર છે. ભીડ ભાંગી ભક્તો તેરી આશીષ દેતી જાજે, ભીડ ભાંગી ભક્તો તેરી આશીષ દેતી જાજે. મારી તારા મારી તારા મંદિરિયામાં ઘંટરવ વાગે,
મારી તારા મંદિરિયામાં ઘંટરવ ગાજે.
ઊંચા ઊંચા ડુંગરિયામાં મારી તું બિરાજે, ઊંચા ઊંચા ડુંગરિયામાં મારી તું બિરાજે. મારી તારા મારી તારા મંદિરિયામાં ઘંટરવ વાગે,
મારી તારા મંદિરિયામાં ઘંટરવ ગાજે. જય અંબે બોલો અંબે,
બોલો અંબે,
જય અંબે બોલો અંબે,
બોલો અંબે,
જય અંબે બોલો અંબે,
બોલો અંબે,
જય અંબે બોલો અંબે,
બોલો અંબે. વાયાને વાદળ ઉમટ્યા, વાયાને વાદળ ઉમટ્યા, હે ગોકુળ હે ગોકુળ મોર આવો સુંદર વર્ષા મળ્યા.
વાવાયાને વાદળ ઉમટ્યા.
વાયા રે વાદળ ઉમટ્યા.
હા, ઝુમો ઝુમો ભૈયા, ઝુમો, હા હા, ઝુમો ઝુમો, હા હા, ઝુમો ઝુમો, એ હલો હલો હલો.
જય શ્રી રામ. થાકી ગયા લાગે બધા, કોઈ બોલ્યું નહીં. જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ સિહોરનો પૂર્ણાહુતિનો છેલ્લો દિવસ. આમ તો નોરતા નવ દિવસના હોય, પણ અગાઉ કીધું એ પ્રમાણે ક્ષત્રિય સમાજના શસ્ત્ર પૂજનના કાર્યક્રમના ભાગરૂપે આપણો જ કાર્યક્રમ છે, જેની વ્યવસ્થાના ભાગરૂપે આપણે નવરાત્રિ આઠ દિવસનું આયોજન કરતા હોઈએ છીએ. તો આજે આપણે કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ અને અત્રે જે બહેનોને સિલેક્ટ કરવામાં આવ્યા છે ઇનામ વિતરણમાં, તેમને પોતપોતાના ઇનામ લઈ અને પોતાના ઘર તરફ પ્રસ્થાન કરવું. પણ તે પહેલા આ આયોજન કરવા માટે થઈને એક મહિનો અગાઉથી જે કાર્યકર્તા મિત્રોએ તૈયારીઓ કરી છે, પોતાના વ્યવસાય અને પરિવારમાંથી સમય કાઢીને જે સિહોરના વ્યાપારીઓ પાસેથી આર્થિક સહયોગ જે લીધો છે, તે તમામ કાર્યકર્તાઓ પણ વંદનીય છે. અને જેટલા પણ દાતાશ્રીઓ દ્વારા અહીંયા યોગદાન આપણને આપવામાં આવ્યું છે, તે તમામના એક ઓળખરૂપી બેનરો અહીંયા મારવામાં આવ્યા છે કેટલાક, જે હિન્દુ વ્યાપારીઓ દ્વારા આપણને કંઈક ને કંઈક નાનો મોટો સાથ સહકાર આપવામાં આવ્યો છે. તો આ તકે આ તમામ સમસ્ત સિહોરના હિન્દુ વ્યાપારીઓનો પણ આભાર માનીએ છીએ. તો સહેલું છે, પણ સંચાલન કરવું ખૂબ અઘરું છે. તો આ સંચાલનમાં જેમનો સિંહ ફાળો કહેવાય તેવા આપણા માતૃશક્તિ અને દુર્ગા વાહિનીના બહેનોનો જે યોગદાન જે રહ્યું છે, તે એક વિશિષ્ટ યોગદાન છે. જો કદાચ આ બહેનો દ્વારા આ યોગદાન, આ જે કાર્યક્રમના સંચાલનની જવાબદારી સંભાળવામાં ન આવી હોત તો કદાચ આ આયોજન અમે જે હેતુથી કરી રહ્યા છે તે સફળતા તરફ અમે ન પહોંચ્યા હોત. તો જે આયોજનના ભાગમાં બહેનો દ્વારા સેવા આપવામાં આવી છે, પોતાની જવાબદારી સ્વીકારીને કાર્ય કરવામાં આવ્યું છે, જેમના દ્વારા દરરોજ કોઈને કોઈ બહેનોને પ્રોત્સાહન રૂપી ઇનામો આપવામાં આવ્યા છે. આજે અમે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓની બજરંગ દળના તમામ કાર્યકર્તાઓ વતી આ તમામ બહેનોને એક ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે, એક ભેટ સ્વરૂપે એક સન્માન આપવા જઈ રહ્યા છીએ. તો અત્રેથી સંચાલક બહેનશ્રી દ્વારા જે બહેનોના નામ આપવામાં આવે તે બહેનો, અત્રેના બહેનો જે સંચાલન કરી રહ્યા છે તેમને એક ભેટ સ્વરૂપી અમારું યોગદાન આપવા માટે અત્રે પધારશે. જે બહેનો દરરોજ તમને કંઈક ને કંઈક ઇનામ આપે છે, આજે તમારે એમને આપવાનું છે. તો એક વિનંતી કરીએ છીએ કે જેમનું અહીંથી નામ બોલવામાં આવે તે બહેનો અહીંયા ઉપસ્થિત થાય અને આ સંચાલક બહેનોને પોતાના વરદ હસ્તે એક પ્રોત્સાહન રૂપી ઇનામ તો ન કહેવાય, પણ એક અમારા તરફથી એક આભાર વ્યક્ત તમારે આપવા માટે અહીંયા પ્રસ્તુત થવાનું છે. જય શ્રી રામ.
તમે રમવા તેના આવો શા માટે? તમે રમવા તેના આવો શા માટે? હે ના આવો તો નંદ જેને આહાર રમવા આવો સુંદર વર્ષા હે ના આવો તો નંદ જેને આહાર મળવા આવો સુંદર વર્ષા એવા વાયાને વાદળ ઉમટ્યા. સોના ચકડી રે કેસર કુહડા વાળિયા.
લીલો લહેરાગનો છોડ ઘોડા વાળિયા, લીલો લહેરાગનો છોડ ઘોડા વાળિયા. સોના કડી રે ઘોડા વાળિયા.
મોગલ માડી કાળુડાને કમા કેતી માડી મોગલ માડી, લડી લડી પાય લાગુ હે દયાળી દયા માગુ માડી, મોગલ માડી, લડી લડી પાય લાગુ હે દયાળી દયા માગુ માડી. હે મારી મોગલ. જય મોગલ, જય મોગલ, જય મોગલ.
ને વધાર તુને કેવડી કેવી માડી મોગલ માડી, તુને કેવડી કેવી માડી મોગલ માડી, લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગુ માડી મોગલ માડી, લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગુ માડી, એ મારી મોગલ.
મીઠા મીઠા સુર મારા કાને સંભળાય, રણઝણ રણઝણ માની જાજરિયું રણઝણ જણ જણ માની જાજરિયું રણઝણ, મીઠા મીઠા સુર મારા કાને સંભળાય.